દ્વારકાધીશ ડાયરાને તો કેમ છો બધા, મજામાં જશો? તો આજે આપણે એક એવી જગ્યાએ જવાનું છે કે જે આપની લાઈફની સૌથી આમ બેસ્ટ જગ્યા કહેવામાં આવે છે, એવી કે આપની કોલેજ, એવી Marwadi University. કેમ કે આજે આપને દેવાના છે ડિગ્રી. ડિગ્રી એટલે કન્વોકેશન છે કે 4 સાલ આપને અહીંયા કોલેજમાં પૂરા કર્યા છે. હવે એ 4 વર્ષ તમે કર્યા છે એનું એક પ્રમાણપત્ર આપે કે તમે એ 4 વર્ષ લગી રહ્યા છો, તમે જે કંઈ ડિગ્રી કરી છે. આપની તો ડિગ્રી હતી કોમ્પ્યુટર એન્જિનિયરિંગની, તો ફાઇનલી દિવસ આવી ગયો છે. ચાલો હવે આપણે ડિગ્રી લઈ આવી, તમને બતાવી દે કે ડિગ્રી ભેગું બીજી કઈ કઈ વસ્તુ આવે. જેમ કે એક ટોપી આવશે, એક બીજું ઓલું બ્લેક કલરનું આવે, એને શું કહેવાય એ તો મને ખાસ તો કંઈ ખબર નથી, હું તો એને કોટ કહું. તો ચાલો હવે આગળ જઈને આપણે કન્ટિન્યુ કરશી આખો વ્લોગ. આપની સાથે કોણ કોણ રસ્તામાં આવવાના છે, કોણ કોણ મળ્યા કોલેજે, કોણ કોણ છે, કેવો કાર્યક્રમ હતો, શું કાંઈ, આગળ આપણે વિગતવાર જોઈ. ત્યાં લગી તમે આખો વિડીયો જોઈ નાખો. ભાઈ તો આપણે રૈયા ચોકડી આવી ગયા હતા, કેમ કે આપણે ભાઈબંધ આવવાનો હતો પણ હજી આવતો નથી. ત્યાં લગી આપણે રાહ જોઈએ. બીજું તો આપના કારણે કઈ ઓપ્શન છે નહીં. જોઈ લઈએ તડકામાં રાહ જોવડાવે મારો ભાઈ, એવો નથી ભાઈ. હાલો હવે આપણે જઈએ ડાયરેક્ટ કોલેજ. ફાઇનલી ભાઈ પહોંચી ગયા બધાને લઈને હો, બે કારીગર તો આવવું હોય બધાની છેલ્લે, ને અત્યારે જવામાં તો સૌથી પહેલા હો ભાઈ. ચાલો હવે તમે બધા, અમારી જૂની એવી કોલેજ છે જે અમે 4 વર્ષ આમાં આમાં અભ્યાસ કર્યો છે, જેનું આજે અમને ફળ મળવાનું છે. ચાલો હવે કોન્સર્ટમાં જઈને તમને ભાઈ દેખાડી બધી. ફાઇનલી પહોંચી ગયો ભાઈ અંદર.
પછી કોલેજે પહોંચીને ડાયરેક્ટ અમે વહી જ ગયા ડિગ્રી જે આપતા હતા એ જ, કેમ કે અમારે ડિગ્રી તાત્કાલિક જોતી હતી. ડિગ્રી છે આ ફાઇલની અંદર, એના ભેગી બીજી વસ્તુ કઈ કઈ એવી છે એ દેખાડું. એક તો છે આ ટોપી, એના ભેગી નીચે ખેસ છે અને ભેગો એક કોટ છે.
ટોપા બોપા પહેરી લીધા, થઈ ગયો તમે ભાઈ કાયદેસર. તો હવે જવાનું છે આપણે ફોટા બોટા પાડી થોડા, એટલે બધાને ખબર તો પડે ને આપણે ડિગ્રી આવી ગઈ કાયદેસર. તો હાલો મારો ભાઈ થોડા ફોટા બોટા પાડી લે, પછી મળી. એ કઈ આપણે લઈ લીધી ત્રણ ત્રણ ડિગ્રીઓ, એના બાકી ફૂલ બાકા
હરખી ઉપર, હરખી ઉપર, હરખી હરખી કર.
હજી આ ભાઈ તો એ હરખી કરી દઈએ, આ ભાઈ તો એ હરખી કરી દઈએ ભાઈ. ત્રણ ડિગ્રી આવી ગઈ એમ તેમ, એકમાં તો ભેગું નથી થતું, એક હારે ત્રણ ત્રણ ડિગ્રી કરી લીધી.
હાલો દેવભાઈ, ડિગ્રી લ્યો.
લાવો.
ભાઈ અહીંયા ચોથી આવી જઈ.
હાલે આ ચાર. અરે ભાઈ, આ ભાઈ ડિગ્રી નો ભાઈ ઢગલા જ થઈ ગયા છો
ઉડે તો યાર ભાઈ, આમ ભૂમ
ભાઈ. કેટલા રૂપિયા ખરીદી ભાઈ આ ડિગ્રી?
ફૂલે ફૂલ બાકાજી કી બોલ્યો. આમ તો જો બધા ગોઠવાઈ ગયા, ફોટો જ લઈ લેવો બધાને. હમાતા નહોતા તો એમ જોઈ લ્યો તમે, ગીચા ગીચમાં ઊભા રહી ગયા. ફોટો પાડવો પછી કે બીજી કઈ વાત જ ન આવે. આમ તો જો કેટલા બધા માણસ આવી ગયા, મેળો કેમ ભરાણો હોય મેળો એટલા એવું લાગે છે. આમ કોલેજ ચાલુ હોય ત્યારે તો આ બધા મેં કોઈ દી જોયા નહીં ને ડિગ્રી લેવા તો કેમ આમ આખી આખી કોલેજ આવી ગઈ એવું લાગે. કે હતા ક્યાં આટલા દી તમે? મોરે મોરો જ આવી ગયા.
એ આપણે ફોટા બોટા પાડી લીધા થોડા. જોઈ લઈએ, પાછળ છે Marwadi University, બધી બાજુ ફોટોગ્રાફી. આ એ ચાલુ, આ અહીંયા ભાઈ ટોપી પહેરે છે. આખા ગ્રાઉન્ડમાં બધું ઈ ચાલે ભાઈ, જોઈ લઈએ તમે. ફૂલે ફૂલ હો ભાઈ, ફોટો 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 પાડે જ ને કાકા. 4 વર્ષની ડિગ્રી હે જઈપી, ફોટા તો પાડવા જ પડે ને.
હા, એ નાખી કોકની ડિગ્રી, બે ડિગ્રી.
મારી જ ગઈ કાકા.
હાલો, એક ફોટો ઓલો પાડી બધા આમ
તારી આઈ રહી, હાલા.
એ તો કહું મારી જ ગઈ.
ડિગ્રી આમ રાખીને હાથમાં. હાલો હેલો,
તો અમે આવી ગયા તા ભાઈ ફોટો પાડવા. આમ જોઈ લઈએ તમે બી મારવાડી હો.
હાલો જય સાહેબ. હા, મારી ટોપી ક્યાં ગઈ સાહેબ?
હાલો હવે હવે કેમેરામાં ફોટો પાડી આવી.
આ મારી કઈ બધી,
આજનો દિવસ થઈ ગયો પૂરો.
મારી ટોપી કઈ?
ભાઈ મારી કઈ છે આમાં? લાવો એકાદ.
હા, ચેક કરતા હે.
આ મારી નથી ભાઈ, મારી ડિગ્રી કોના કણે કેવી રે એના કણે.
આ મનનની છે, આ મનનની મારી હશે.
લાવો ભાઈ, મારી ડિગ્રી લાવો.
હાલો, મારી મળી ગઈ. હા, તો આ લ્યો ને, એક ટોપી તમારી છે સાહેબ.
મારી એક ટોપી લાવો. હાલો ભાઈ, ટોપીની ડિગ્રી આવી ગઈ, હવે મંડો ઘરે ભાગ.
હા, ના ભાઈ, ક્યાં ભાગવું છે? હજી સર્ટિફિકેટ ભાઈ, ફોટો પાડશે પર્સનલ. ક્યાં જાવું ક્યાં છે?
ઓહો, એવું બધું.
બધા ભેગા જ રહેજો અહીંયા, ક્યાં જવાનું થતું છે નહીં.
હાલો ભાઈ, કી જવાનું નથી થતું ભાઈ છી. હવે વારો આવી ગયો છે ભાઈ ડિગ્રી લેવાનો. ડેકોરેશન BMW ભાઈ, આ તો સામાન્ય ગાડીઓ લાગે ભાઈ. રોલ્સ રોયસ BMW.
Gaurav Sanghvi, Dr. Ashish Kakkar, Dr. Lalji Baldania, Dr. Kirti Datta, Dr. Ishita Chatterjee, Dr. Rajesh Patel, Dr. Rizwan Khan, and Dr. R.L. Zala. Let us welcome the governing body members, Shri Dhruv Bhai Marwadi, Shri Jeet Bhai Marwadi, Shri Amish Bhai Chandarana, Shri Sandeep Bhai Marwadi, and Dr. K.K. Khakar. Followed by Dr. Sanjeet Singh, Pro Vice Chancellor, Professor R.B. Jadeja, Provost, and Shri Naresh Jadeja, Executive Registrar. Also, please join your hands together to greet the chief guest of our 8th convocation, Ms. Harmanpreet Kaur, accompanied by the President of Marwadi University, Shri Ketan Bhai Marwadi, and the Vice President and co-founder of Marwadi University, Shri Jitu Bhai Chandarana.
તો પછી 250 250 ગ્રામ ફોટા પાડીને આપણે પહોંચી ગયા હતા કન્વોકેશન. આ આવીને જોઈએ તો આખે આખું ગામ આપની પહેલા આવીને બેસી ગયું હતું. અરે તો એ તમારા ભાઈની વાત જ ન થાય. આપની સ્પેશિયલ જગ્યા બુક રાખેલી, જ્યાં કોઈ બેસી જ ન શકે. આમ જોવો તમે, આખે આખું ગામ બેસી ગયું. તો આપની સ્પેશિયલ જગ્યા છે આ લાઈનમાં, જે તમને બતાવું. જો આ જે છેલ્લી ત્રણ લાઈન દેખાય ને, એ આપના માટે જ બુક કરેલી છે, એમાં કોઈ બીજા બેસી જ ન શકે. ને એકવાર તમે ખાલી સ્ટેજનો લુક જો, આખું કન્વોકેશનનો લુક જો, બધે ચીફ ગેસ્ટની આપની પહેલા આવીને બેસી ગયા.
ડિગ્રી આપીને ત્રણ પાણીની બોટલ હો ભાઈ, જોઈ લ્યો આમ.
તો આજના આપના કન્વોકેશનના ચીફ ગેસ્ટ એવા જે વુમન ક્રિકેટ ટીમ ઇન્ડિયાની છે તેના ટીમ લીડર છે. નામ તો તમે સાંભળી જ હશે, આજ તમે એને જોઈ પણ લ્યો.
સની સરી ગ ગ મ પ ની પ પ મ મ સની સની સરી ગ મ.
Computer Application, Master of Law, LLM, Master of Pharmacy, Master of Science, Master of Arts, English, Bachelor of Technology, Bachelor
ઊભા થવા પાછળનું reason નીચે કમેન્ટ કરી દીજો.
માન શાંતિથી નીચે બેઠા હતા ત્યાં તો કે જે ડિગ્રી લેવા આવ્યા એ બધે ઊભા થઈ ગયા.
of Business Administration, Financial Market, Bachelor of Computer Application, Bachelor of Commerce, Bachelor of Commerce Honors, Bachelor of Pharmacy, Bachelor of Science, Bachelor of Physiotherapy, BA LLB Honors, BCom LLB Honors, Bachelor of Arts Honors English, Bachelor of Art Architecture.
તો આમ જોઈ લે, બધા ઊભા થઈ ગયા. ઊભું તો થવું જ પડે ને, નકર degree નો આપે તો વળી. એટલે માંડ્યા એક પછી એક બધા ઊભા થવા. આપને તો પેલા જ થઈ ગયા હતા. થવું જ પડે ને, નકર પછી ના પાડી દે તો શું કરવું? આ લગી આવ્યા તો એ 4 વર્ષની મહેનત પાણીમાં જાય ને ખોટી. કાંઈ નહીં, પછી ઊભા થઈ ગયા, બીજું શું હોય. પછી તો કેતનભાઈ મારવાડી પોતે આવી ગયો ભાઈ સ્પીચ દેવા.
Registrar, Dean, faculty members, distinguished guests, proud parents, and above all, the heartbeat of this university, our graduating class 24-25.
તો થોડીક વાર એની સ્પીચ સાંભળી લીધી. પછી તો આપને ઇન્ડિયન ક્રિકેટ વુમન ટીમના કેપ્ટન હરમનપ્રીત કૌર પોતે આવી ગયા સ્પીચ દેવા.
स्टूडेंट्स को सपोर्ट करें, आपके आसपास जितने भी लोग आपको दिखते हैं उनको इनकरेज करें, मोटिवेशन दें, क्योंकि we never know कि हमारे आसपास कितने लीडर होंगे जो आगे हमारी कंट्री को किसी बड़े मुकाम पर लेके जा सकते हैं। Thank you so much sir, आज मुझे इस बड़े ओकेशन का पार्ट बनाने के लिए और मुझे और मेरी टीम को, विमेंस टीम को इतना रिस्पेक्ट देने के लिए, and thank you so much. And hopefully ये मेरा पहला स्पीच है इन पब्लिक, क्योंकि मैंने इससे पहले कभी ऐसे नहीं करा था। I have initially जब मुझे पता चला कि मुझे स्पीच देना है, I was little nervous, and because हमेशा Q&A करा है और पोस्ट और प्री मैच कन्वर्सेशन करी है, बट ऐसे कभी बात नहीं करी थी। But thank you so much. I hope अगर मैंने कुछ मिस्टेक करा हो तो I am really sorry, but.
પછી ફાઇનલી આપનો ડિગ્રી લેવાનો વારો આવી જ ગયો અને તમે જોઈ શકો છો.
Bhanderi Hitesh Walji, Dalsania Jaikumar Hasmukhbhai.
Finally ફોટા બોટા પડી ગયા છે. હવે આપણે જવાનું છે પાર્કિંગમાં ભાઈ. ફોટોગ્રાફી ફૂલા ફૂલ. હાલો ભાઈ, જોઈ લ્યો ખાલી તમે કેમ છે બાકી ફોટોગ્રાફી. આ મારવાડીની હોસ્ટેલ દેખાશે નહીં પણ તોય જોઈ લ્યો. મીંડા બધે ભાગવા ફોટા પાડી પાડીને. હા, બીજું તો શું હોય આમાં? કઈ જમવાનું તો કઈ રાખતા નથી લાગે. જમણવાર હોય તો વળી રોકાય, એવું તો કઈ આવે નહીં. પૂરું થઈ ગયું ને. આ બે જો લીવરો લીવર જો ભાઈ ગયો જો.
ઉડી જાય. ઘરે જાય છે ને આપને પાછા કોન્સર્ટમાં જાય છે. કોન્સર્ટમાં તો નહીં, કન્વર્ઝેશન એની જોકે જી જોઈ લે ભાઈ, સામે આવે છે, એ દિશામાં જાય છે. એમથી તમને આગળ જતા ખબર પડી જ જશે. હાથ લઈ લ્યો બા. આ જો બધે જમવા આવ્યો હતા, આમ છાશ જો ખાલી. આ બધે છાશ પીધેલા. જોઈ લ્યો ખાલી છાશ જુઓ. હાલો છાશ જાય હો ભાઈ.
એટલે હજી આપણે જાજા ગ્લાસ જવા દીધા. પેલે ખબર હતો હું રાખત. બસ બસ, બહુ જાજા ગ્લાસ વયા ગયા છે. બાકી પિરામિડ ઊંચી થાત. આ મોટા ભાઈ છે.
આ ભાઈ મૂંગા નથી, અત્યારે બોલતા નથી.
બોલી
ગાઈસ, આપણે આવી ગયા છીએ જમવા માટે અને તમે જોઈ રહ્યા છો કે છાશના ગ્લાસની લાઈન અત્યારે અમારા હોટલે અડું અડું થઈ ગઈ હતી.
બહુ જાજુ જમી લીધું એટલે બોલાતું નથી.
ઓનરે ના પાડી દીધી, હવે છાશ નહીં મળે, એટલે અત્યારે શાંતિથી બધા હવે જાય છે ઘરે. આમ જ તમે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને અને સતત નિહાળતા રહો અવનવા લોક સાથે અવનવી વાતો.
અવનવું હાસ્ય પણ.
ચોક્કસ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
ચાલો તો આજ માટે આટલું.
જય હો.
તો કહેતા તો ભૂલાઈ ગયું હતું કે આપણે કન્વોકેશન પૂરું કરીને ડાયરેક્ટ વિશાલમાં જમવા આવ્યા હતા. આપણે બધા જમી લીધું છે. આમ બિલ જોવો તમે, જાજુ ને આટલું જ છે, એટલે છાશ બતાવીને એનું જ છે, બીજું કઈ નથી.
તો મળતા રહેજો અવનવા લોક સાથે.
આવા નવા નવા વિડીયોમાં
આવતી ફેરે તમે જમવા આવો તો ભાઈબંધો ભેગું જ જવું.
અને જો
ગ્લાસ લઈને ઊંચી જ જશો તમારે નક્કી.
તમે આવો ને આવો સપોર્ટ કરશો તો બધા નોકરી મૂકીને આ ચાલુ કરશું. જય હો.
તમે આવીને આવી છાશ પીધા રાખશો.
એ પંડેરી, એ છાશ કેટલી પીધી હતી? કેટલાની હતી
મને નથી ખબર કેટલાની
છાશ?
છાસ કઈક પીધી હશે, 4 5 5 6 6 7 જેવી.
તું કેટલા કહેતો હતો? 20 ની?
હા, 20 ની કઈ.
એટલે કાકા, આમાં જો 35 લખેલા હે.
બિલ પાછું લેતા, પૈસા પાછા લેતા જા મારા ઘરે, પૈસા પાછા લેતા જા.
તું તો જો યાર. હાલે જો જો. કેટલી અઢાર છાશ છે ને, 650 રૂપિયા લેવો છાશ ના.
હું વાત
જો 650.
650 હવે છાસના થયા.
કાકા, આવતી પારે આવું જ નથી ખાવા.
પેન એક્સપોઝ કરે.
કેમ, તને ખાવાનું નો ભાઈ?
બતાવો તો કેમેરામાં કયું રેસ્ટોરન્ટ છે.
બહુ બહુ મોંઘું પડ્યું મને. તું વિડીયો ઉતારશે.
એટલે તો પાછું બિલ કર્યું.
આ છે વિશાલ.
આ વિશાલ રેસ્ટોરન્ટ આપણે બેડી ચોકડી આગળ હો, મોરબી રોડ ઉપર. પેલા છાસનો ભાવ જોજો આવે, છાસનો ભાવ જોજો આવો ને ત્યારે અહીંયા, નકર બટકાઈ જાઓ અમારી જેમ.
35 રૂપિયા એક ગ્લાસ.
એક ગ્લાસ 35 રૂપિયા.
100 ml.
એ તો હજી આમ 200 રૂપિયા ઓછા કરાવ્યા, નકર તો મરાઈ જાય.
ફાઇનલી હવે થઈ ગયા છીએ અમે ભાઈ. હવે અમારે વિદાય લેવાનો ટાઈમ થઈ ગયો છે. હાલો, હવે ક્યારે મળી કઈ નક્કી નહીં.
આમાં બાઈક કરવા
હાલો ભાઈ, છેલ્લી વાર બાય કહી દયો બધાય. ભંડેરી ગયા.
તો ફાઇનલી આજનો દિવસ જ્યાંથી આપણે શરૂઆત કરી હતી એ જ જગ્યાએ આવીને પૂરો કરી છે. આવા નવા વિડીયો જોવા માટે અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આગળના વિડીયો જોવા માટે લાઈક પણ કરી દો. તો ચાલો, આજ માટે આટલું. Tata, bye bye, see you. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.